તો વિદ્યાર્થી મિત્રો, આજે શિક્ષણ સહાયકની ભરતીની વાત લઈને આવ્યા છે, બરાબર? નવી ભરતી જે આવી છે આશ્રમ શાળાની અંદર. આપણે ખાસ કહીએ જેમ કે આશ્રમ શાળાની અંદર આપણને બધાને જ ખબર છે, જે લોકો ફોર્મ ભરી રહ્યા છે એ લોકોને ખબર છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પણ આ જે આવી રહી છે શિક્ષણ સહાયકની છે, તો આપણે એને જાહેરાત વિશે થોડીક માહિતી મેળવીએ. હવે એમાં શું છે કે કેટલી જગ્યાઓ છે? પાંચ જગ્યાઓ છે અને દરેક પાંચે પાંચ જગ્યા દરેક આશ્રમ શાળામાં અલગ અલગ છે. અને બીજું કે આ દરેક જગ્યા માટે, એટલે એકથી વધુ જગ્યા માટે તમારે અલગ અલગ અરજી કરવી પડશે. આ પહેલી સૂચન. હવે આ છે જે આશ્રમ શાળાની ભરતી છે, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર હસ્તકની જેટલી આશ્રમ શાળા છે એમાં છે. ગ્રાન્ટિંગ એડ છે, એટલે કે સરકાર દ્વારા, એટલે કે સરકારી જ છે, પણ એમને સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા એમને શું એનઓસી આપવામાં આવ્યું છે કે તમે આ ભરતી તમારી રીતે કરી શકો છો, પણ કે ધારાધોરણ મુજબ. તો આ પહેલી જે ભરતી છે એ તત્વજ્ઞાનની શિક્ષણ સહાયકની છે. એમાં ટાટ ટુ ઉચ્ચતર માધ્યમિક માટે છે, એમએ બીએડ તમારી લાયકાત હોવી જોઈએ અને કેટેગરી જોઈએ તો શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની આ અનામત સીટ છે. વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા છે રોજ કુવા, તાલુકો અને જિલ્લો છોટાઉદેપુર છે, ધોરણ અગિયાર બાર માટે છે. બીજી જાહેરાત છે hindi shixa sahayak છે, એમાં એમએ બીએડ ટાટ ટુ ઉચ્ચતર માધ્યમિક વિભાગની પાસ કરેલી હોવી જોઈએ. આ બિન અનામત મહિલા માટે અનામત છે. બિન અનામત એટલે કે ઓપન કેટેગરીના મહિલા માટે, આ મહિલા પુરુષ અહીંયા આવશે નહીં. પછી બીજી જે છે આ જ વિભાગની અંદર કયું છે તો ભરૂચ, આ આશ્રમ શાળા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા છે ભરૂચ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર છે. એમાં બીજી જાહેરાત છે ઇતિહાસ. ઇતિહાસમાં શિક્ષણ સહાયક, એમાં પણ એમએ બીએડ હોવા જોઈએ, તમે ઇતિહાસ સાથે ને ટાટ ટુ પાસ કરેલી હોવી જોઈએ. શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી માટેની સીટ છે. ત્રીજી જાહેરાત છે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે ચીચક, તાલુકો છે જિલ્લો છોટાઉદેપુર છે ને જે વિષય છે સામાજિક વિજ્ઞાન માટે શિક્ષણ સહાયક જોઈએ છે. બીએ બીએડ છે, અહીંયા ટાટ વન માધ્યમિક વિભાગની અંદર પાસ કરેલી હોવી જોઈએ. એસટીની સીટ છે એટલે કે અનુસૂચિત જનજાતિ, એટલે કે અહીંયા હતા એસટીની આ સીટ છે, બરાબર.
ચોથી છે માધ્યમિક આશ્રમ શાળા છે રૂનવાડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર છે. એમની પણ હિન્દી શિક્ષણ સહાયકની જે જગ્યા છે અહીંયા આગળ આપણને એમએ બીએડ જે લાયકાત માંગી છે અને ટાટ ટુ પાસ કરેલું હોવું જોઈએ. આ સીટ પણ અનામત છે, એ છે એસટી માટેની, એટલે કે અનુસૂચિત જનજાતિ. પાંચમી છે માધ્યમિક આશ્રમ શાળા રૂનવાડ છે, તાલુકો અને જિલ્લો છોટાઉદેપુર છે. ધોરણ નવ દસ માટે છે. શું કહે છે? ધોરણ નવ દસ માટે છે. સામાજિક વિજ્ઞાન છે, shixan sahayak છે અને બીએ બીએડ લાયકાત હોવી જોઈએ, ટાટ વન પાસ કરેલો હોવું જોઈએ. સામાજિક શૈક્ષણિક પછાત એસસીબીસી માટેની જગ્યા છે. હવે ખાસ ધ્યાન રાખો, અહીંયા આગળ આ છે hindi shixan sahayak, આ બંને અલગ અલગ આશ્રમ શાળા, એ બરોજની આશ્રમ શાળા છે, આ રૂનવાડની છે. તો હિન્દીની shixan sahayak બંનેમાં ટાટ ટુ માંગ્યું છે. સામાજિક વિજ્ઞાનની અંદર અહીંયા આગળ નવ દસ માંગ્યું છે, એટલે નવથી દસ ઉત્તર બંને ચીચોક છે એ ટાટ વન છે. અહીંયા બીજી આશ્રમ શાળા છે રૂનવાડ, એમાં પણ સામાજિક વિજ્ઞાન છે, એમાં પણ ટાટ વન છે. એટલે કે ઉપરની તત્વજ્ઞાન છે, hindi shixan sahayak, માધ્યમિક બે hindi shixan sahayak છે, એમાં ટાટ ટુ છે અને સામાજિક વિજ્ઞાન બંને આશ્રમ શાળા એટલે કે ચેચક અને રૂનવાડમાં તમારી પાસે ટાટ વનની માંગી છે. ખાસ કરીને તમારે કેટેગરી ખાસ ધ્યાન રાખી લેવું, કેટેગરી પ્રમાણે તમારે લેવામાં આવશે. હવે કેટલીક મહત્વની બાબત એમણે જણાવી. શું જણાવ્યું છે કે પંદર દિવસની સુધી, આ દિનથી એટલે આજની તારીખથી તમારે પંદર દિવસની અંદર રજિસ્ટર પોસ્ટર એડીથી અથવા સુધીમાં પંદર દિવસમાં રજિસ્ટર પોસ્ટર એડીથી મોકલવાનું સરનામું આપેલું છે તમને, બરાબર. નીચે અહીંયા આગળ તમારો આ અરજીનું સરનામું છે, કયું છે એ પણ તમને હું જણાવું છું. પણ આ તમારે કઈ રજિસ્ટર પોસ્ટર એડીથી તમારે મોકલવાનું છે, રૂબરૂ મોકલવા નથી. આ અરજીમાં લખેલું સ્વ હસ્તાક્ષર અરજી કરવાના છે. બીજું કે નિવાસી આશ્રમ શાળા હોય ત્યારે ચોવીસ કલાક તમારે ત્યાં જ રહેવું પડશે. ગૃહમાતા કે ગૃહપતિની તમારે ફરજ બજાવવાની રહેશે, એટલે ટીચર સાથે તમારા ગૃહપતિ અને ગૃહમાતાની પણ ફરજ બજાવવાની રહેશે. ગુજરાત સરકારના આદિજાતિ વિભાગ હસ્તકના ઠરાવમાં પાંચ વર્ષ સુધી તમને ફિક્સ પગાર મળવાપાત્ર છે. વય મર્યાદા, એક મિનિટ, આ શું થયું? એક મિનિટ, ઓકે ઓકે આપણે હાલ ત્રીજું કે વય મર્યાદાની, બરાબર. વય મર્યાદાની સ્પષ્ટતા કરવાની હતી કે વય મર્યાદા તમારે આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ વખતો વખતમાં જે સુધારો છે એ માન્ય રહેશે. એટલે કે હમણાં ફોર્ટી ટુ કરવામાં આવી છે, બરાબર, ફોર્ટી ટુ અને ફોર્ટી ફોર, બરાબર. આ માધ્યમિકની છે અને આ ઉચ્ચતર માધ્યમિકની છે, તમારે ધ્યાન રાખવાનું છે. પછી સરકારશ્રીના પહેલાં પાસ કરેલું હોવું જોઈએ, એટલે કે સરકારશ્રીની આ તમારે છે ને ટાટ વન નિયત થયેલી આધીન ટાટ વન ટુ માધ્યમિકની ઉચ્ચતર પરીક્ષા પાસ કરેલી, છેલ્લી તારીખ પાસ કરેલી, એટલે કે હમણાં નહીં હોવી જોઈએ. એસસી એસટી ઓબીસી ઉમેદવારે જાતિ અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. જો ઓબીસીમાં આવો તો તમારે તાજેતરનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. છઠ્ઠું કે જુદી જુદી શાળામાં તમારે જગ્યાઓ અલગ અલગ અરજી કરવાની છે, એટલે કે આ દરેક જગ્યાએ તમે જો તમને ના બંને લાગે, હિન્દી બંને લાગે તો બંને અલગ અલગ જગ્યાએ તમે અરજી કરી, બંને જગ્યાએ તમારી પાસે લાયકાત હોય તો તમારે બંને જગ્યાએ અલગ અલગ અરજી કરવાની રહેશે. તત્વજ્ઞાનની અંદર તમારે ખબર છે કંઈક અલગ જ હશે, બરાબર, એટલે કે એક વ્યક્તિ અલગ જ હશે, આ વિષય ના આવશે નહીં. તેમજ ઇતિહાસમાં પણ એટલા જ હશે. ચલો ત્યાર પછીની વાત કરી લઈએ તો એમાં કે શાળાનું અરજી કવર ઉપર સરનામું, શાળાનું નામ, વિષય લખવાનો રહેશે. હવે અરજી કરો છો ત્યારે ખાસ કરો છો, અરજી કરો છો ત્યારે તમારે જે શાળાનું નામ છે, જે શાળાએ અરજી કરી રહ્યા છે એ અને કયા વિષય માટે તે પણ તમારે ક્યાં ઉપર જ અરજીના કવર ઉપર જ લખવાનું રહેશે. સાતમો, ઉમેદવાર ઈચ્છે તો અરજી એક નકલ આદિજાતિ વિકાસ વિભાગને તમારે આશ્રમ શાળા કચેરીને અથવા સુકુમાર સરકારી કુમાર છાત્રાલય છોટાઉદેપુર ખાતે તમારે મોકલી દે. એક અરજી તમે ત્યાં પણ મોકલી શકો અને એક અરજી આશ્રમ શાળાને. અરજી મોકલવાનું સરનામું છે તમારે નોંધી લેવું ખાસ. પ્રથમ ત્રણ ક્રમાંકની શાળાઓમાં પ્રગટ, આ જે ઉપરની એક બે અને ત્રણ, આ પ્રથમ ત્રણ શાળાઓ છે એનું છે પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છે છોટાઉદેપુર, અને ચાર પાંચ એટલે કે નીચેની આ ચોથી અને પાંચમી એનું છે સરનામું ક્રમાંક શાળાઓમાં નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ છોટાઉદેપુર સંચાલિત છે. એટલે બંને જગ્યાએ અલગ અલગ ટ્રસ્ટ છે, એટલે ટ્રસ્ટનો તમારે ઉલ્લેખ કરવો પડશે. જે તે શાળાની અરજી જે તે શાળા ટ્રસ્ટના મંત્રી શ્રી ત્યાં છે શ્રીજી સોસાયટી યુનિયન બેંકની પાછળ, મુકામ પોસ્ટ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર છે અને પિનકોડ છે ઓગણચાલીસ અગિયાર પાસઠના સરનામે મોકલવાની રહેશે. બંને અલગ અલગ છે, બંને ટ્રસ્ટો પણ અલગ છે અને એક બે ત્રણ ચાર તમારે ક્યાં મોકલવાનું છે તે પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છોટાઉદેપુર. બાકીનો સેમ એડ્રેસ રહેશે, પણ જીજે ચોથું અને પાંચમું એ છે નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે એ છોટાઉદેપુર, એની બાકીનું જે એડ્રેસ છે તમારે સેમ રહેશે. ખાસ વિષય યાદ રાખવાનું, સરનામું કરો છો ત્યારે શાળાનું નામ અને સ્પષ્ટ તમારા જે તે વિષય માટે અરજી કરો છો તે લખવાનું ભૂલશો નહીં. તો બરાબર આટલું કરી હવે આગળ જઈએ. આજે જે બીજી જે જાહેરાત છે એક મિનિટ, ઓકે. બીજી છે એ મહાવીર વિદ્યા ટ્રસ્ટ બીએડ કોલેજની અંદર મહાવીર વિદ્યા મંદિર ટ્રસ્ટ સંચાલિત છે. આ પ્રમુખ પાર્ક, એનું એડ્રેસ છે પાંડેસરા જીઆઈડીસી બીઆરટીએસની બાજુમાં, ઉધના નવસારી રોડ, પાંડેસરા, સુરત. આ એની ઈમેલ આપેલું છે, એની વેબસાઇટ છે. જે જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર યથાર્થ દર્શન પર્સપેક્ટિવ માટે છે. અનુસ્નાતક હોવા જોઈએ તમે મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન આમાંથી કોઈ પણ વિષયમાં તમે અનુસ્નાતક હોવા જોઈએ. લઘુત્તમ પંચાવન ટકા મેળવેલા જોઈએ. એમએડ કર્યું હોય તો એમએડમાં તમારે પંચાવન ટકા સાથે એક અનુસ્નાતક પદવી અને માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળામાં તમારા ત્રણ વર્ષનો શિક્ષણ કાર્યનો અનુભવ માન્ય રહેશે. શિક્ષણમાં પીએચડી, નેટ, સ્લેટ પાસ કરવું જરૂરી છે. બીજું છે આસિસ્ટન્ટ પ્રોફેસર વિશેષ અભ્યાસક્રમ છે. એમાં શારીરિક શિક્ષણ, એમપીએડ યોગ શિક્ષણ માટે છે. દ્રશ્ય કળા એટલે કે માસ્ટર ઇન ફાઇન આર્ટ્સ હોવું જોઈએ. પરફોર્મિંગ કળા એટલે કે માસ્ટર ઓફ પરફોર્મિંગ આર્ટ્સ. તમામ અનુસ્નાતક કક્ષા લઘુત્તમ પંચાવન ટકા, પીએચડી, નેટ અથવા સ્લેટ ત્રણમાંથી કોઈ પણ એક તમારી પાસે હોય. લાયકાતની વાત કરીએ, પે સ્કેલ તમને આપવામાં આવશે. નોકરીની શરત એનસીટીની ધારાધોરણ મોબાઈલ ધારાધોરણ બે હજાર અઢાર મુજબ હશે. વીએનએસજીયુ સુરતના નિર્ધારિત ધારાધોરણ મુજબ તમને પગાર ચૂકવણી કરવામાં આવશે. રસ ધરાવતો ઉમેદવાર તેમજ ફોટોગ્રાફ, કરિક્યુલમ વિટા એટલે કે તમારા બાયોડેટા, અરજી પ્રમાણપત્ર અને ગુણપત્ર તથા અન્ય બિડાણ સહિત જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર તમારે રજિસ્ટર પોસ્ટ અથવા સ્પીડ પોસ્ટથી સેક્રેટરી નામે ઉપરના સરનામે મોકલવા. તમારે અહીંયા આગળ રૂબરૂ જવાનું નથી, પણ તમારે રજિસ્ટર પોસ્ટ આઈડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા તમારે મોકલવાનું છે. આ આવી આજની જાહેરાત છે ત્રણ બાર બે હજાર ચોવીસ. સ્થળ પણ આપ્યું છે, સેક્રેટરી અહીંયા શ્રી મહાવીર વિદ્યા મંદિર ટ્રસ્ટને તમારે મોકલવાનો છે. તો આ હતી આપણે આજની અગત્યની જાહેરાત. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી જરૂરથી શેર કરશો, એમને પણ પ્રોત્સાહિત કરશો કે આપણા વિડીયોને લાઇક કરે. તો ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.